નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના ડુંગળીના બજાર ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ 135થી 475, મોરબી 100થી 440, વિસાવદર 150થી 486, જેતપુર 121થી 475, અમરેલી 300થી 400, સુરત 240થી 600, અંકલેશ્વર 300થી 540, ડીસા 150થી 260, મહુવા 170થી 507, ગોંડલ 141થી 471, વાસણા 200થી 640, ભાવનગર 200થી 514, જામનગર 120થી 540. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ Khedut Jankariને સબસ્ક્રાઇબ કરો.